પાણી વિશે જાણીએ. પાણી તો કે પાણી કેવું હોય છે? પારદર્શક હોય છે કે અપારદર્શક હોય છે? પાણી આપણે આ ગ્લાસમાં પાણી ભર્યું છે. હવે આ પાણી ગ્લાસમાં ભર્યું છે, તો હવે આ ગ્લાસમાં આપણે જોવું છે કે આ તળિયે શું છે, તો પાણીમાં બતાય કે ન બતાય કે ભાઈ ગ્લાસના તળિયા શું છે? જેમ કે કાંકરી હોય કે ગમે એ વસ્તુ હોય તો એ આપણા સામે બતાય કે ભાઈ ગ્લાસમાં શું છે. એટલે પાણી પારદર્શક છે. પાણીમાં તમે આમ સામે સામે જોઈ શકો છો. પછી તો કે પાણીનો આકાર, પાણીનો કોઈ આકાર હોય છે? તો કે નહીં ભાઈ, પાણીનો કોઈ આકાર નથી હોતો. તમે પાણીને જેવા વાસણમાં કે જેવા પદાર્થમાં તમે નાખો છો એવો એનો આકાર થઈ જાય છે. કેમ? તો કે ભાઈ જોઈએ આપણે અહીંયા જો એક નાસ્તાનો ડબ્બો છે, વાટકો છે, ચાનો કપ છે, પછી મસાલિયા મસાલાની ડબ્બી છે, પછી એક વાટકી છે. તો કે ભાઈ પાણીને આપણે આ ડબ્બામાં નાખીએ. જો આ ડબ્બાનો આકાર કેવો છે? તો કે લંબચોરસ છે. કેવો છે? હા. હવે આમાં પાણીને નાખ્યું છે આપણે, તો પાણીનો આકાર એ કેવો થઈ ગયો? જોતો ભવદીપ, ઊભો થઈને જોતો, પાણીનો આકાર ડબ્બા જેવો થઈ ગયો. હા. હવે તો કે ભાઈ પાણીને આપણે વાટકામાં નાખીએ. બેસી જાઓ બધા પહેલા. પાણીને વાટકામાં નાખીએ તો કે ભાઈ વાટકો, તો કે વાટકો ગોળ છે. કેવો છે? તમે કોને પૂછીને ઊભા છે બધા? એક મિનિટ ઊભી રહો. ચાલો, પાણીને આપણે વાટકામાં નાખ્યું તો કે વાટકાનો આકાર કેવો છે? ગોળ. કેવો? તો આપણે પાણીને વાટકામાં નાખ્યું તો પાણીનો આકાર એ કેવો થઈ ગયો? ગોળ. કેવો થઈ ગયો? પછી તો કે ચાનો કપ, ચાનો કપ છે, તો કે આપણે હાલો ભાઈ પાણીને એમાં નાખીએ તો કે ચાના કપનો આકાર છે નળાકાર. તો કે એવો પાણીનો આકાર થઈ ગયો નળાકાર. હવે તો કે એવી રીતે તમે જોયું કે ભાઈ આ ગ્લાસ છે, આમ જો તો શંકુ આકાર જેવો ગ્લાસ છે. હવે આ ગ્લાસમાં પાણી ભર્યું છે તો એ પાણીનો આકાર એ કેવો થઈ ગયો? શંકુ આકાર. કેવો? તો કે હવે આપણે આની ઉપરથી શું જાણવા મળ્યું? તો કે જેવું જેવા પદાર્થમાં તમે પાણીને નાખો છો, પાણી એવો આકાર લઈ લે છે.
શિવાની ત્રિષા બે માં રોટલા.
શું?